પાટીદાર સમાજના સંકુલને 25 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે અસ્મિતા પર્વની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો. આજે રવિવાર રજાના દિવસે પાટીદાર સમાજ દ્વારા વરસાણી સ્કૂલ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજ દ્વારા આયોજિત શૈક્ષણિક સંકુલને 25 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે આ અસ્મિતા પર્વની ઉજવણી આજથી જ પણ શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે આજે ભુજની વરસાણી સ્કૂલ ખાતે અતિ આધુનિક અને સુવિધાસભર મેડિકલ મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભુજ તથા આજુબાજુના તાલુકાના દર્દીઓએ આ મેગા મેડિકલ કેમ્પમાં લાભ લીધો હતો. સારવાર આપવામાં આવી તો જરૂરિયાતમંદ દર્દીઓને દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્વામિનારાયણના સંતો અને અન્ય પટેલ સમાજના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, આગેવાનોની ઉપસ્થિતિમાં વિધિવત રીતે આ મેગા મેડિકલ કેમ્પનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મેગા મેડિકલ કેમ્પ સ્કૂલ ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. તમામ પ્રકારના રોગના દર્દીઓ માટે વિનામૂલ્યે આ વિશિષ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્દીઓને કોઈપણ પ્રકારની અગવડતા ના પડે તે માટે પટેલ સમાજ દ્વારા તેમની યુવક મંડળની ટીમ અને મહિલા મંડળની ટીમ સતત તૈનાત હતી. ટ્રસ્ટીગણો પણ સતત મોનિટરિંગ કરી રહ્યા હતા અને વિશાળ દર્દીઓએ આ મેગા મહામેડિકલ કેમ્પનો લાભ લીધો છે. આગામી તારીખ 29થી લઈને તારીખ 31, 3 દિવસ સુધી અસ્મિતા પર્વ ધમાકેદાર ઉજવણી થશે અને ખાસ કરીને નવા શૈક્ષણિક સંકુલનું પણ લોકાર્પણ કરવામાં આવનાર છે.
મારું નામ વેકરિયા જયંતિલાલ મંજી, ગામ વાડાસરથી હું આવી રહ્યો છું અને હું અહીંયા હેલ્પ માટે જ આજે આવ્યો હતો. હું કોઈ સ્વયંસેવક નથી, પણ એમ જ સેજે મનથી એવું થયું કે હાલો કોઈક દર્દીને હેલ્પ કરશું ત્યાં કને, એ માટે આવ્યો હતો. અને આ ભુજ કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, નિઃશુલ્ક કરેલું છે. એના માટે આજે કેમ્પની તપાસણી કરવામાં આવશે. ત્યાર પછી જેવા જેવા દર્દીઓ હશે એને ટાઈમ ટેબલ આપી અને એમને ત્યાં હોસ્પિટલ બોલાવશે અને ફ્રી ઓફમાં એમનું ટ્રાન્સપ્લાન્ટ કે મોટા ઓપરેશન જેવી જે પણ દર્દીઓ હશે એને ફ્રી ખર્ચમાં આ લેવા પટેલ સમાજ દ્વારા, એના મુખ્ય દાતા છે હસુભાઈ, એના ખર્ચે આ બધું થઈ રહ્યું છે અને બહુ સાથ સરકાર મળી રહ્યો છે અને કચ્છની પ્રજા નિરોગી રહે એના માટે આ બધું એક આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ લોકોને એક મારી વિનંતી કે
મારું નામ હિરાણી અમૃત કાનજી. હું નારણપર નીચલોવાસથી આવું છું અને 18 કિલોમીટર દૂર છે. અહીંયા ભુજની અંદર કેમ્પ રાખેલો છે, ત્યાં સારવાર માટે આવ્યા છે.
શું તકલીફ હતી ને કોની સારવાર કરાવી?
મારા પપ્પાને હૃદયની, હાડકાની તકલીફ હતી, તો એને પપ્પાને લઈને આવી છું.
કેવી સારવાર છે અહીંયા?
કે સારવારની અંદર અહીંયા પેશન્ટને તે બરોબર રીતના તકલીફ ના પડે એટલા માટે બેન્ચીસો પણ રાખેલી છે, બેસવા માટેની ખુરશી પણ રાખેલી છે અને સારી રીતે બધાને આવકાર આપવામાં આવ્યો છે.
ખાસ.